અને હવે સમાચારમાં આગળ વાત કરીએ તો Gandhinagar માં ગરબા દરમિયાન ઘર્ષણનો બનાવ બન્યો છે. પોલીસ બજરંગ દળના કાર્યકર્તા વચ્ચે ઘર્ષણ થયું છે. પોલીસે કાર્યકર્તાઓને મેથી પાક ચખાડ્યો. ઘટનાના પગલે અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. તિલક લગાવવાની બાબતે ઘર્ષણ થયું હોવાની ચર્ચા છે અને બજરંગ દળે આ ઘટનાને દમનકારી ગણાવી છે. તો GSTV પર એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. ઘટનાના પગલે અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. ગાંધીનગરના દ્રશ્યો, જ્યાં તિલક લગાવવાની બાબતે ઘર્ષણ થયું હોવાની ચર્ચા છે. પોલીસ અને બજરંગ દળ વચ્ચે ઘર્ષણ થયું હતું. બજરંગ દળે આ સમગ્ર ઘટનાને દમનકારી ગણાવી છે. તો Gandhinagar માં ગરબા દરમિયાન ઘર્ષણનો બનાવ સામે આવ્યો. પોલીસ અને બજરંગ દળના કાર્યકર્તા વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. તો પોલીસે કાર્યકર્તાઓને મેથી પાક ચખાડ્યો છે. મામલો એટલો બીચક્યો કે પોલીસે લાઠી ઉગામવાની ફરજ પડી. ઘટનાના પગલે અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. તિલક લગાવવાની બાબતે ઘર્ષણ થયું હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. તો સાથે જ બજરંગ દળે આ સમગ્ર ઘટનાને દમનકારી ગણાવી છે. પોલીસે જે રીતે દંડો ઉગામ્યો તેને લઈને બજરંગ દળે આ સમગ્ર ઘટનાને દમનકારી ગણાવી. મહત્વના જે સમાચાર ગાંધીનગરથી GSTV ઉપર એક્સક્લુઝિવ દ્રશ્યો આપ હાલમાં જોઈ રહ્યા છો. ગાંધીનગરના દ્રશ્યો, જ્યાં પોલીસ બજરંગ દળના કાર્યકર્તા વચ્ચે ઘર્ષણ સર્જાયું અને પોલીસે કાર્યકર્તાઓને મેથી પાક ચખાડ્યો હતો. ઘટનાના પગલે સમગ્ર જગ્યાએ અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. તો તિલક લગાવવાની બાબતે ઘર્ષણ થયું હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. મહત્વના જે સમાચાર ગાંધીનગરથી મળી રહ્યા છે. ગરબામાં તિલક લગાવવાની બાબતે પોલીસ અને બજરંગ દળના કાર્યકર્તાઓ સામસામે આવી ગયા હતા. બબાલ થઈ હતી. પોલીસે કાર્યકર્તાઓને મેથી પાક ચખાડ્યો હતો.
તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સહયોગી કામેશ ચોકસી. કામેશ, જે રીતે બબાલ થઈ હતી, બજરંગ દળે જે પોલીસે સમગ્ર કાર્યવાહી કરી તેને દમનકારી ગણાવી છે, શું વિગતો છે?
બિલકુલ કૃષ્ણ, આપને જણાવી દઉં કે ઘટનાની જો વાત કરવામાં આવે તો રાજ્યના પાટનગર ગાંધીનગરમાં આ ઘટના બની છે, જેને લઈને વાત કરીએ તો શેરી અફેર્સ અને સફેદ પરિંદે નામથી એક ગરબા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું ને આ કાર્યક્રમમાં બજરંગ દળના જે કાર્યકર્તાઓ હતા, જે જાણકારી સામે આવી રહી છે તે પ્રમાણે બજરંગ દળના કાર્યકરો તિલક લગાવવા જતા ઘર્ષણ થયું હોવાની ઘટના સામે આવી રહી છે. સમગ્ર ઘટનાને પગલે મહત્વની વાત તો એ સામે આવી કે બજરંગ દળના કાર્યકર્તાઓ હતા, તેઓ તિલક લગાવવા જતા હતા અને તેને લઈને ઘર્ષણ થયું હોવાની ચર્ચા સામે આવી અને ત્યારબાદ પોલીસ આવી અને પોલીસે જે બજરંગ દળના કાર્યકરો હતા તેમના ઉપર લાઠીચાર્જ કર્યો હોવાની વાત સામે આવી રહી છે. ખૂબ મહત્વપૂર્ણ બાબત કહી શકાશે, કારણ કે ગુજરાત છે, ગુજરાતનું રાજ્યનું પાટનગર ગાંધીનગર છે. ગાંધીનગરમાં ગરબાનો કાર્યક્રમ, ગરબામાં બજરંગ દળના જે કાર્યકર્તા દ્વારા તિલક લગાવવાની વાત હતી ને તેમાં ઘર્ષણની ઘટના સામે આવી રહી છે. શા માટે આ ઘટના જે છે તિલક લગાવવાને થઈને કેવી રીતના બબાલ થઈ, કેવી રીતના વિવાદ વકર્યો અને સૌથી મહત્વપૂર્ણ વાત કે બજરંગ દળના કાર્યકરો ઉપર પોલીસે શા માટે લાઠીચાર્જ કર્યો, કયા કારણો હતા, કેવી રીતના સ્થિતિની જો વાત કરીએ, સ્થિતિ પર કંટ્રોલ લેવા માટે પોલીસ દ્વારા આ જે લાઠીચાર્જની ઘટના બનવા પામી હતી તે રીતના લાઠીચાર્જ કરવામાં આવ્યો, શું હતું કારણ, તે સમગ્ર ચિત્ર આગામી સમયમાં સ્પષ્ટ થશે. જી.
જી, આભાર કામેશ સમગ્ર માહિતી આપવા માટે.